ગુજરાતીમાં કહેવત છે ને, મન હોય તો માળવે જવાય. જે વ્યક્તિને મહેનત કરવી જ છે તે તો કંઈક ને કંઈક આગળ વધશે જ. આજે મહેનત કર્યા વગર કંઈ જ કશું પ્રાપ્ત થતું નથી. જે વ્યક્તિ મહેનત કરશે તે પોતાનું પરિણામ ચોક્કસ ભોગવશે તેવી કહેવત સાર્થક ગઢડાની પુત્રીએ કરી બતાવી છે. આજના સમયમાં મોટી સંખ્યામાં સામાન્ય વર્ગમાંથી બાળકો આજે મોટી મોટી સિદ્ધિઓ હાંસલ કરતા હોય છે. ટૂંક સમય પહેલાં જ ધોરણ 12નું સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ આવેલ છે. આ બોર્ડની પરીક્ષામાં ઘણા વિદ્યાર્થીઓએ મેદાન માર્યું છે. તેવી જ રીતે ગઢડા શહેરમાં સામાન્ય દુકાનદાર ચલાવતા અશોકભાઈની પુત્રી જયદેવીબા દ્વારા ગઢડા કેન્દ્રમાં પ્રથમ નંબર મેળવી પોતે સિદ્ધિ હાંસલ કરી છે. આ અંગે ધાધલ જયદેવીબા અશોકભાઈ જણાવ્યું કે હું ધોરણ 12માં અભ્યાસ કરતી હતી. મારે 12મા ધોરણમાં 97.66 પર્સન્ટેજ આવે છે. મારા પિતા સામાન્ય દુકાનદાર છે. હું સવારે 2 કલાક અને સાંજે 2 કલાક ટ્યુશનમાં અભ્યાસ કરતી હતી, તેમજ 1 કલાક ટ્યુશનમાં અભ્યાસ કરતી હતી તેમ વધુ માહિતી જયદેવીબા દ્વારા જણાવવામાં આવ્યું છે.
મારું નામ ધાધલ જયદેવીબા અશોકભાઈ છે. હું ધોરણ 12માં અભ્યાસ કરતી હતી. મારે 12મા ધોરણમાં 97.66 પર્સન્ટાઇલ આવેલી છે. મારા પપ્પા એક સામાન્ય દુકાનદાર છે.
તમે કઈ સ્કૂલમાં અભ્યાસ કરતા હતા?
હું શ્રીમતી કરવીગો કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરતી હતી.
તમે દરરોજ કેટલી કલાક મહેનત કરતા હતા?
હું સવારમાં 2 કલાક અને રાત્રે 2 કલાક એવી રીતે અને ટ્યુશનમાં 1 કલાક એવી રીતે મહેનત કરતી હતી.
તો તમારે આજે હાલમાં 12મા ધોરણમાં કેટલા ટકા આવ્યા તમારે?
મારે 97.66 પીઆર સાથે 88.57% છે.
અને ગઢડા કેન્દ્રમાં તમારે કેટલામો નંબર આવ્યો?
ગઢડા કેન્દ્રમાં મારો પ્રથમ નંબર આવેલો છે.
હવે તમારે મોટું થઈને આગળ શું, કઈ લાઈન લેવી છે તમારે?
મારે અત્યારે હાલમાં રાજકોટની
હવે તમારે આગળ કઈ લાઈન લેવી છે?
હવે હું રાજકોટની કણસાગરા કોલેજમાં બીએ કરીશ અને પછી બીએડ કરીને ટીચિંગની લાઈનમાં મારે જવું છે.
તમારે મોટું થઈને શું બનવું છે તમારે?
અમારા શિક્ષકોના ઇન્સ્પિરેશન માટેથી હું શિક્ષક બનવા જ માગું છું, કારણ કે અમારા શિક્ષકોને એટલું મોટિવેશન અમને આપેલું છે, એના માટે થઈને મને શિક્ષકનો જ ખૂબ શોખ છે. મને પહેલેથી એ જ બનવાનો શોખ હતો.
તમે અન્ય વિદ્યાર્થીઓને શું સંદેશો આપશો?
હું એ લોકોને એ જ સંદેશો આપીશ કે એ લોકો મારી જેમ મહેનત થોડીક કરશે તો એ લોકો આગળ વધી શકશે, પોતાના પગ પર નિર્ભર થઈ શકશે. જો એ લોકો નિર્ભર થઈ હશે તો આગળ જતાં તેમને કોઈ પણ લાઈફમાં જો કોઈ પ્રોબ્લેમ આવશે તો એ લોકો એનો સામનો નિર્ભર રીતે કરી શકશે. એ માટે જ હું તેમને મોટિવેટ કરવા માગું છું.
તમારું આખું નામ?
અશોકભાઈ જીલુભાઈ ધાધલ.
અશોકભાઈ, તમે કેટલું ભણ્યા છો અને તમારી ઉંમર કેટલી છે?
હું 12 પાસ, મારા 40 વર્ષ છે.
અને અશોકભાઈ, હાલ તમે શું વ્યવસાય કરો છો?
આ ઠંડા પીણા આઈસ્ક્રીમની દુકાન છે.
તમારી આ પુત્રી આજે ગઢડામાં પ્રથમ નંબર આવી છે તો કેવી ખુશી છે તમને?
બહુ ખુશી છે એમ.
અને તમારી દીકરીને શું બનાવવા માંગો છો?
આગળ શિક્ષક શિક્ષિકાની ગણતરી છે અને એને પણ એવો શોખ છે એમ.
અને તમારા ઘરમાં કુલ કેટલા પરિવારો છે, સભ્યો છે?
પાંચ સભ્યો.
સામાન્ય દુકાનદાર અશોકભાઈ જીલુભાઈ ધાધલ દ્વારા જણાવ્યું કે પોતે પાન માવાની દુકાન ચલાવે છે, પોતે 50 વર્ષની ઉંમર ધરાવે છે, તેમજ પોતે પ્રાથમિક ધોરણ સુધી અભ્યાસ કર્યો છે અને તેઓ દ્વારા જણાવવામાં આવ્યું કે મારી પુત્રી દ્વારા આ સિદ્ધિ હાંસલ કરી છે તેનો મને ગર્વ છે અને ખૂબ જ મોટી ખુશી વ્યક્ત કરું છું. મારી દીકરી બાને મોટી થઈને એક શિક્ષિકા બનાવી છે. મારે ગમે તેટલો ખર્ચો થાય પરંતુ મારી પુત્રીને જ્યાં સુધી ભણવું હોય ત્યાં સુધી મારે ભણાવી છે. પોતાની પુત્રી ગઢડા કેન્દ્રમાં પ્રથમ આવતા તેમણે ઘણી ખુશીઓ વ્યક્ત કરવામાં આવી હતી.